પરીયા – અંબાચ માર્ગ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત તારીખ 23 અને 24મી ફેબ્રુઆરીના રાતે બંધ રહેશે. પારડી તાલુકાના પારડીથી પરિયા ગામ થઈ અંબાચ તરફ જતા માર્ગ ઉપર આવેલા ક્રોસિંગ બ્રિજ નંબર 718 ખાતે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત ક્રોસિંગ બ્રિજની કામગીરી ચાલી રહી છે, જે બ્રિજ પર સુપર સ્ટ્રક્ચર ગર્ડર સેગમેન્ટની સ્થાપના કરવાનો હોય, તેથી પરિયા અંબાચ રોડને થોડા સમય માટે બંધ કરવાનું જરૂરી જણાતા વલસાડ જિલ્લા મેજિસ્ટ્રેટ આયુષ ઓક દ્વારા તારીખ 23 અને 24મી ફેબ્રુઆરીના રાત્રે 11 કલાકથી વહેલી સવારના 4 કલાક સુધી પારડી પરિયા અંબાચ માર્ગ તમામ વાહનોના આવન જાવન માટે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આ માર્ગ પરથી પસાર થનાર વાહનો ડાયવર્ઝન રૂટ પારડીથી પરિયા ચાર રસ્તા થઈ ટુકવાડા રોડ, અંબાચ રોડથી તુલસી ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ થઈ આવન જાવન કરી શકશે તેવી માહિતી અપાઈ છે.